જામનગરના ધ્રોલ નગરપાલિકાના વોર્ડ નંબર સાતની સામાન્ય ચૂંટણીમાં ભાજપની પેનલનો વિજય. જામનગર જિલ્લામાં ધ્રોલ નગરપાલિકાના વોર્ડ નંબર સાતની ચૂંટણીમાં ભાજપની પેનલનો વિજય થયો. ધ્રોલ નગરપાલિકામાં ભાજપના ઓગણીસ સભ્યો, કોંગ્રેસના આઠ સભ્યો અને એક અપક્ષ સભ્ય મળી કુલ અઠ્યાવીસ સભ્યો પ્રજાએ સુકાન સોંપ્યો છે. ધ્રોલ નગરપાલિકાની ચૂંટણી દરમિયાન કોંગ્રેસના ઉમેદવારનું અવસાન થયું હતું, જેથી ચૂંટણી મુલતવી રાખી હતી. મતદાન ગત તારીખ સોળના રોજ થયું હતું, જેની મતગણતરી આજે એટલે કે તારીખ અઢાર ના મત ગણતરી ધ્રોલ પ્રાંત અધિકારીની કચેરી ખાતે કરવામાં આવ્યું છે. નગરપાલિકાની ચૂંટણી અધિકારી દ્વારા મતગણતરીમાં શરૂ કરી હતી. કુલ નવ હજાર છસો આઠ ગણવામાં આવ્યા. ભાજપની પેનલના ચાર ઉમેદવારો વિજેતા જાહેર થયા હતા. ભાજપના ઈલાબેન લખમણભાઈ બાંભવાને એક હજાર છસો તેર મત, શાંતુબા સહદેવસિંહ જાડેજાને એક હજાર ત્રણસો છાસઠ મત, વલ્લભભાઈ મોહનભાઈ પરમારને એક હજાર ત્રણસો એકસઠ મત, લક્ષ્મણભાઈ વસ્તાભાઈ નકુમને એક હજાર બસો પંચાણું મતથી વિજેતા જાહેર કરાયા છે. હરીફ પક્ષના ઉમેદવારોમાં કોંગ્રેસના અંકિતાબા જયેન્દ્રસિંહ જાડેજાને એક હજાર ઓગણચાલીસ મત, ઝરીનાબેન હાજી મકવાણાને આઠસો ને ઓગણસિત્તેર મત, પ્રભાબેન ગોરધનભાઈ પરમારને આઠસો ને સત્યાવીસ મત, રણછોડભાઈ વેલજીભાઈ પરમારને નવસો ને ત્રાણું મત મળ્યા. તો આમ આદમી પાર્ટીના પ્રદ્યુમનસિંહ જાડેજાને એકસો એકતાલીસ મત, ફિરોઝભાઈ મકવાણાને પંચ્યાસી મત મળ્યા અને નાટોમાં ઓગણીસ મત મળ્યા. ચૂંટણીનું પરિણામ આજે ચૂંટણી અધિકારી દ્વારા જાહેર કરાયું છે. પરિણામ બાદ રાજકીય રીતે સ્થિતિ જોઈએ તો ધ્રોલ નગરપાલિકામાં ભાજપના ઓગણીસ સભ્યો, કોંગ્રેસના આઠ સભ્યોને એક અપક્ષ સભ્ય છે. હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.